Navsari Vijalpore નગરપાલિકાની સેનેટરી વિભાગના પૈડા વિના ચાલતા ટ્રેક્ટરનો વીડિયો સામે આવ્યો છે. પૈડા વિના ચાલતું ટ્રેક્ટર, તેનો વીડિયો વાયરલ થતાની સાથે પાલિકાની મોટર ગેરેજ સમિતિ પર સવાલ ઉઠ્યા હતા. પાલિકાના સેનેટરી અને માઇનર વિભાગમાં વપરાતા મહત્તમ વાહનોની ખામી જોવા મળી છે, છતાં પણ પાલિકા લબડધક્કે વાહનોનો ઉપયોગ કર્યા જ કરે છે. ત્યારે નવનિયુક્ત મોટર ગેરેજ સમિતિના ચેરમેને આજે વાહનોની સ્થિતિને જોતા એમના પણ હોશ ઉડી ગયા. જો કે તેમણે સમિતિ માત્ર કાગળ પર હોવાનું અને અધિકારી તેમજ કર્મચારી કે કોઈ વર્કશોપ પણ ન હોવાની વાત સાથે રોષ ઠાલવ્યો હતો. મોટર ગેરેજ સમિતિના ચેરમેન વિજય રાઠોડને તેમની સમિતિના કામ મુદ્દે કોઈ જાણકારી નથી. પાલિકામાં કયા ખાતામાં કેટલા વાહનો છે, કઈ પરિસ્થિતિમાં છે, એમાં સમારકામ થાય છે કે કેમ, કેટલા સમયથી ચાલે છે, કયા વિભાગમાં નવા વાહનો લેવા જોઈએ, સમિતિનું કોઈ અલાયદું બજેટ છે કે કેમ જેવી કોઈ પણ પ્રકારની માહિતી તેમની પાસે નથી. જેથી દાંત વગરના દાંતિયા જેવી સ્થિતિ મોટર ગેરેજ સમિતિના ચેરમેનની છે. જો કે આજે ચેરમેન વિજય રાઠોડે પાલિકાના સેનિટરી અને માઇનર વિભાગના વાહનો જ્યાં મુકાય છે તે સ્થળોની મુલાકાત લઈ વાહનો ચકાસતા તેમના હોશ ઉડી ગયા હતા.
અમારા નગરપાલિકામાં મોટર ગેરેજના ચેરમેન તો મને બનાવ્યા છે, પણ હાલમાં મારા પાસે કોઈ સ્ટાફ નથી, કોઈ અધિકારી નથી કે નથી અમારા પર વર્કશોપ. હાલમાં અમારા ત્યાં જેટલા પણ ખાતાઓ ચાલે છે એમના વાહનોનું એમના અધિકારીઓ જે કંઈ મેન્ટેનન્સ કરે છે, પણ ગઈકાલે જે સેનેટરીનું જે ટ્રેક્ટર આગલું ટાયર ન હોવા છતાં પણ રોડ પર ચલાવ્યું, એ અમારા માટે ખૂબ જ દુઃખદ બાબત છે. બાય ચાન્સ ટ્રેક્ટર ઊંધું વળી જાય, કોઈ કર્મચારીને વાગે અથવા ન કરે ના કોઈનું મૃત્યુ પણ થાય, એના માટે જવાબદાર છેલ્લે નગરપાલિકા થઈ રહે. એટલે ગઈકાલનું ખૂબ જ નિંદનીય કામ હતું અમારું, અમારું જ અમારું જ કહેવાય. હાલમાં અમે ચૂંટાયેલા પ્રતિનિધિ છે એટલે જવાબદારી અમારી જ કહેવાય. એના અનુસંધાનમાં આજે મારે જે બધા સેનેટરીના ટેમ્પા મૂકે એ મારે જોવા જવાનું અને થયું કે ચાલો આજે એ લોકોની વિઝિટ તો લેમ. બધા કંડમ હાલતમાં છે, ઘણાના દરવાજા તૂટી ગયેલા, કોઈને આગલા ફાલકા નહીં મળે, કેટલાના નંબર પ્લેટ નહીં મળે, ટાયર જોઈએ તો બોળા ને એન્જિનમાંથી ઓઇલ ટપકે, એટલે મોટા પ્રમાણમાં વાહનોનું રિપેરિંગ કરવાની જરૂર છે.